જય માં લક્ષ્મી. મિત્રો, આજે એક વિશેષ અને પાવન વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, મૌની અમાસની સાંજે શું કરવું અને શું ટાળવું જોઈએ. મૌની અમાસ એક વિશેષ તિથિ છે, જે પિતૃશાંતિ, તાનમાનધન અને શુભ શક્તિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. આ દિવસે કરેલા ઉપાયો જીવનમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ લાવે છે, જ્યારે કેટલીક ભૂલો તકલીફો અને દૂષણો તરફ લઈ જઈ શકે છે. આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે આ પવિત્ર રાત્રિએ કયા શુભ કાર્યો કરવાથી લાભ મળશે અને કયા કાર્યો ટાળવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ રહેશે. તો વિડિયો અંત સુધી જોતા રહો અને દરેક માહિતી ધ્યાનથી સાંભળો. મૌની અમાસ એક અતિશય પાવન અને શક્તિશાળી દિવસ છે, જે ખાસ કરીને પિતૃશાંતિ, તંત્રમંત્ર સાધનાઓ અને આર્થિક અને આધ્યાત્મિક વૃદ્ધિ માટે શ્રેષ્ઠ ગણાય છે. આ દિવસે સાંજે કરવામાં આવતા કેટલાક વિશેષ ઉપાયો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. મૌની અમાસની રાત્રિ એક એવા ખાસ સમયનો ભાગ છે, જ્યારે આકાશમાં રહેલા શુભ અને પિતૃ ઉર્જાઓ અત્યંત સક્રિય રહે છે. તેથી આ રાત્રિએ કરવામાં આવતા ધાર્મિક અને આધ્યાત્મિક કર્મોનું મહત્વ વધે છે. મૌની અમાસની સાંજે સૌથી પહેલા ઘરના દરવાજા અને મુખ્ય પ્રવેશદ્વારને ગંગાજળ છાંટીને પવિત્ર કરવું જોઈએ. આ પદ્ધતિ દ્વારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. એ પછી ઘરના મંદિરમાં દીવો પ્રગટાવીને ગંગાજળ, તુલસી પાન અને ફૂલોથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા લક્ષ્મી અને પિતૃદેવતાઓની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી અને મંત્ર જાપ કરવો અગત્યનું હોય છે. આ દિવસ પિતૃઓ માટે ખાસ ગણાય છે, તેથી પિતૃશાંતિ માટે પિતૃ તર્પણ કરવું અનિવાર્ય છે. જો શક્ય હોય તો ગંગાજળ અથવા તુલસીયુક્ત પાણીનો ઉપયોગ કરીને પિતૃ તર્પણ કરવું અને પિતૃઓ માટે ધ્યાન કરી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. આમ કરવામાં પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમારું પિતૃદોષ વધુ પ્રબળ હોય તો મૌની અમાસની સાંજે ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. ખાસ કરીને કાળી તલ, ઉડદ, લોખંડ, નાળિયેર, કપડાં અને અનાજનું દાન પિતૃદોષ નિવારણ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મૌની અમાસની રાત્રે ખાસ કરીને ધનલક્ષ્મી અને શાંતિ પ્રાપ્ત કરવા માટે ઘરમાં ચોખ્ખાઈ રાખવી જોઈએ. ઘરના મુખ્ય દરવાજા, આંગણું અને પૂજા સ્થાન સ્વચ્છ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તુલસીના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી પિતૃદેવતાઓ અને દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસી માતાની પૂજા કરવાથી ઘરમાં પાવન ઉર્જાનો વ્યવહાર વધે છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ધાર્મિક ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે મૌની અમાસની રાત્રે મૌન ધારણ કરવું ખૂબ જ શુભ ગણાય છે. મૌન રહેવાને કારણે વ્યક્તિની શક્તિ વધે છે અને મન શાંતિ પ્રાપ્ત કરે છે. જો તમે મૌન ધારણ કરી શકો તો આ રાત્રે બોલવાનું ટાળી દો અને ધ્યાનમાં બેસી મંત્રજાપ કરો. ઓમ નમઃ શિવાય, ઓમ શ્રી મહાલક્ષ્મ્ય નમઃ અને ઓમ પિતૃભ્યઃ નમઃ જેવા મંત્રોનો જાપ કરવાથી દિવ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ રાત્રે ઘરના દરવાજા પર 5 દીવા પ્રગટાવીને ઘરના નકારાત્મક તત્વોને દૂર કરવું અને ધનલક્ષ્મીજીનું સ્વાગત કરવું પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખાસ કરીને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર રાઈ અને મીઠાનો ઉપાય કરવાથી બધી જાતની નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. કેટલાક શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે મૌની અમાસની રાત્રે કુંડળીમાં રહેલા ગ્રહદોષો દૂર કરવા માટે હવન, રુદ્રાભિષેક અને મહાકાળી સાધનાઓ કરવી ખૂબ લાભદાયી સાબિત થાય છે. આ દિવસે વિશેષ રીતે ગાય, કૂતરા, કાગડાઓ અને અન્ય પક્ષીઓને દાણા અને ખોરાક ખવડાવવું પિતૃશાંતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગાય માતાને રોટલી કે ગુડ ખવડાવવાથી જીવનમાં સુખ અને શાંતિ આવે છે. કૂતરાને દૂધ કે રોટલી આપવાથી શત્રુઓના દોષ દૂર થાય છે. જો સંભવ હોય તો આ દિવસે ગાયત્રી મંત્ર અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો પણ ઉત્તમ માનવામાં આવે છે. મૌની અમાસની રાત્રે Jyotish shastra અનુસાર ચંદ્ર અને શનિ ગ્રહની નકારાત્મકતા વધુ હોય છે. તેથી આ રાત્રે શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિ મંદિર જઈને તેલનો દીવો પ્રગટાવવો, શનિ દોષ નિવારણ માટે કાળી તલ અને તેલનું દાન કરવું અને હનુમાન ચાલીસા કે શનિ સ્તોત્રનું પઠન કરવું શુભ ગણાય છે. જેમ કે મૌની અમાસ પિતૃદોષ નિવારણ માટે શ્રેષ્ઠ દિવસ છે, તેમ જ આ રાત્રે ભોળાનાથની આરાધના કરવાથી જીવનમાં શાંતિ અને સુખદાયી પરિસ્થિતિઓ ઊભી થાય છે. શિવજીને કાચા દૂધ અને શહદથી અભિષેક કરવો શુભ ગણાય છે. આ સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવાથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં શાંતિ તથા સુખદાયક પરિણામો પ્રાપ્ત થાય છે. મૌની અમાસની સાંજે જળ પ્રવાહવાળા સ્થળે દીવો પ્રવાહિત કરવો પણ ઉત્તમ માનવામાં આવે છે.
જો તમારું ઘર કોઈ જળ સ્ત્રોતની નજીક ન હોય તો એક પિત્તળ કે માટીના દીવા કેલવાના પાન પર મૂકીને તેને પાણીના વાસણમાં રાખવું પણ સમાન પુણ્ય પ્રદાન કરે છે. આ દિવસે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે ઘરમાં ધૂપદીવો કરવો અને ઘરમાં ગંગાજળ હાંટવું નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે શ્રેષ્ઠ ઉપાય ગણાય છે. ખાસ કરીને મૌની અમાસની રાત્રે તાંબાના વાસણમાં પાણી રાખીને તેનું સવારે વ્રત કરનાર વ્યક્તિએ સેવન કરવું શુભ માનવામાં આવે છે. સાંજના સમયે માતા લક્ષ્મીજી માટે ચોખા, ખાંડ, દૂધ અને ઘીથી બનેલા મિષ્ઠાનનું ભોગ ધરાવવું અને પરિવાર સાથે શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂજા કરવી આવશ્યક છે. આ બધા ઉપાયો દ્વારા મૌની અમાસની રાત્રે શુભતા અને પવિત્રતા મેળવી શકાય છે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરીને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવી શકાય છે. મૌની અમાસ એક વિશેષ તિથિ છે, જે પિતૃઓની શાંતિ, તંત્રમંત્ર સાધનાઓ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રાત્રિએ ઘણા શુભ કાર્ય કરવાથી લાભ મળે છે, પરંતુ જો અજાણતા કે અજ્ઞાનવશ કેટલાક અશુભ કાર્યો કરવામાં આવે તો તેની જીવનમાં નકારાત્મક અસર પણ થઈ શકે છે. શાસ્ત્રો અને જ્યોતિષ મુજબ મૌની અમાસની રાત્રે ખાસ સંભાળ રાખવી જરૂરી છે, કેમ કે આ દિવસે અમુક વિશિષ્ટ કાર્યો ટાળવા જરૂરી હોય છે. જો નિયમોને અવગણવામાં આવે તો પિતૃદોષ વધુ પ્રબળ થઈ શકે છે, દુઃખક્લેશ વધી શકે છે અને આર્થિક તેમજ માનસિક મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. મૌની અમાસની રાત્રે ખાસ કરીને કોઈ પણ ધર્મ અને શાસ્ત્ર વિરુદ્ધ કામ કરવું ન જોઈએ. આ રાત્રિ એક એવી શક્તિશાળી અને પાવન રાત્રિ છે, જ્યાં નકારાત્મક ઉર્જાઓ પણ સક્રિય રહે છે. તેથી કોઈ પણ અપશુકન કે અસંસ્કારી આચરણ આ રાત્રે કરવું ટાળવું જોઈએ. ઘરમાં અશુદ્ધતા રાખવી, નકારાત્મક વિચારો કરવું કે ઘરમાં ઝઘડો વિવાદ કરવો મૌની અમાસના દિવસે બહુ અનિષ્ટ માનવામાં આવે છે. આ રાત્રે ઘરના કોઈ પણ સભ્ય સાથે ઉગ્ર વાદવિવાદ કે અપશબ્દો બોલવાથી પરિવારના સામૂહિક સ્નેહ અને સમૃદ્ધિ પર વિપરીત અસર પડે છે. મૌની અમાસનું મહત્વ એટલું વિશેષ છે કે આ દિવસે ખાસ કરીને મૌન ધારણ કરવું શુભ ગણાય છે. જો શક્ય હોય તો આ રાત્રે અનાવશ્યક વાતચીતથી દૂર રહેવું જોઈએ. બોલવામાં ઉગ્રતા, તિરસ્કાર, ગુસ્સો કે વાદવિવાદ કરવાથી પિતૃદોષ વધુ પ્રબળ થઈ શકે છે. આ રાત્રે મૌન રહેવું એ સાધનાનો એક ભાગ છે, જે પિતૃઓની શાંતિ માટે શ્રેષ્ઠ છે.
જો કોઈ વ્યક્તિ આ દિવસે અશ્લીલ કે અપમાનજનક ભાષાનો ઉપયોગ કરે, તો તે વ્યક્તિના જીવન પર માઠી અસર થઈ શકે છે. આ રાત્રે ઘરમાં કોઈપણ પ્રકારે વિવાદ કે કલહ કરવો ટાળવો જોઈએ. ખાસ કરીને પતિ પત્ની વચ્ચે ઝઘડો કરવો આ દિવસે અત્યંત અનિષ્ટ માનવામાં આવે છે. ઘરનું વાતાવરણ પાવન અને શાંતિમય રાખવું ખૂબ જરૂરી છે. જો ઘરમાં કોઈ પણ નકારાત્મક વાતાવરણ હશે, તો પિતૃઓની કૃપા પ્રાપ્ત થતી નથી અને ઘરમાં આરોગ્ય, ધનલક્ષ્મી અને સુખશાંતિમાં અડચણો આવી શકે છે. મૌની અમાસની સાંજે ખોટું ખાવા પીવાનું કે અપવિત્ર ખોરાકનું સેવન કરવું ટાળવું જોઈએ. આ દિવસે ખાસ કરીને નોનવેજ ખોરાક, ડુંગળી, લસણ અને કોઈ પણ પ્રકારના અશુદ્ધ ખોરાકનું સેવન ન કરવું. આ ઉપવાસ અને પવિત્રતાનો દિવસ છે, તેથી તામસિક આહાર લેવાથી પિતૃદોષ વધે છે અને પવિત્રતામાં ખલેલ પહોંચે છે. આ રાત્રે તામસિક વૃત્તિ અને અપવિત્રતાને પ્રોત્સાહન આપવાથી ઘરના ધન અને સ્વાસ્થ્ય પર માઠી અસર થઈ શકે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે મૌની અમાસની રાત્રે કોઈ પણ ભૂલથી પણ અજાણતા ગંદકી ન કરવી જોઈએ. ઘરમાં ચોખ્ખાઈ રાખવી ખૂબ જ આવશ્યક છે. જો કોઈ વ્યક્તિ ઘરમાં કચરો એકત્રિત રાખે, વાસી ભોજન રાખે કે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે ગંદકી રાખે, તો તે વ્યક્તિ પર નકારાત્મક ઉર્જા અને પિતૃદોષની અસર વધુ થઈ શકે છે. આ દિવસે કોઈ પણ પરંપરા કે ધાર્મિક વિધિનું અપમાન કરવું ટાળવું જોઈએ. ખાસ કરીને પિતૃ તર્પણ અને શ્રાદ્ધ વિધિનો અનાદર કરવો અથવા તેના મહત્વ પર શંકા કરવી ખૂબ અનિષ્ટ ગણાય છે. જે લોકો આ દિવસે પિતૃઓ માટે શ્રદ્ધાપૂર્વક તર્પણ, દાન કે પૂજા કરવાનું ટાળે છે, તેઓએ જીવનમાં ઘણી તકલીફો ભોગવવી પડે છે. આ દિવસે ધર્મ, પૂજા, દાન અને જપતપમાં વિઘ્ન પેદા કરવું વ્યક્તિના ભવિષ્ય માટે અશુભ સાબિત થઈ શકે છે. મૌની અમાસની રાત્રે શનિવાર હોય તો આ રાત્રે શનિદેવની વિરુદ્ધ કોઈ પણ કાર્ય કરવો અતિશય અશુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ શનિવારે મૌની અમાસની રાત્રે દારૂ, માંસ, વ્યસન કે તામસિક પ્રવૃત્તિઓમાં સંડોવાય છે, તો તેના જીવનમાં શનિદોષની અસર ખૂબ જ પ્રબળ થઈ શકે છે. શનિદોષથી બચવા માટે આ દિવસે શનિદેવનું પૂજન કરવું, શનિ મંત્રનો જાપ કરવો અને ગરીબોને કાળા તલ, તેલ, લોખંડ કે કપડાનું દાન કરવું શ્રેષ્ઠ ઉપાય ગણાય છે. મૌની અમાસની રાત્રે ખાસ કરીને તંત્રમંત્ર અને તાંત્રિક સાધનાઓ માટે સારો સમય માનવામાં આવે છે. પરંતુ જો કોઈ અશુદ્ધ, અશુભ કે હાનિકારક તાંત્રિક ક્રિયાઓ કરવામાં આવે, તો તે વ્યક્તિ માટે ખૂબ ઘાતક સાબિત થઈ શકે છે.
જો કોઈ તાંત્રિક વિધિ કરવામાં આવે તો તે શુદ્ધ અને શાસ્ત્રીય હોવી જોઈએ, નહીંતર નકારાત્મક ઉર્જાઓ તે વ્યક્તિના જીવનમાં અવરોધ પેદા કરી શકે છે. આ રાત્રે કોઈપણ વ્યક્તિએ અનિચ્છનીય અને અશુભ કાર્ય કરવું ન જોઈએ, જેમ કે કોઈને ધોકો આપવો, ખોટું બોલવું, ચોરી કરવી, નિર્દોષ પ્રાણીઓ પર અત્યાચાર કરવો કે ગંદા વિચારો કરવું ખૂબ જ અશુભ ગણાય છે. આ બધું કરવાથી જીવનમાં ધન અને સુખશાંતિનો નાશ થઈ શકે છે. આ રાત્રે તુલસીના ઝાડને નુકસાન કરવું, બિનજરૂરી રીતે વૃક્ષો અને છોડને તોડવું કે નષ્ટ કરવું પાપ માનવામાં આવે છે. તુલસી માતા પવિત્રતા અને શુદ્ધતાનું પ્રતીક છે અને મૌની અમાસના દિવસે તુલસીનો અનાદર કરવો એ પિતૃશ્રાપ લાવતું માનવામાં આવે છે. મૌની અમાસ એક એવો શુભ સમય છે જ્યાં સારા અને પાવન કાર્યો કરીને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરી શકાય. જો આ દિવસને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વિતાવવામાં આવે તો જીવનમાં શાંતિ, સુખ અને ધનલક્ષ્મીનો પ્રવાહ વધે છે. જો આપણે અજાણતા કે અજ્ઞાનવશ અશુભ કાર્યો કરી નાખીએ તો તે આપણા જીવન માટે ખૂબ જ નુકસાનદાયક બની શકે છે. તેથી મૌની અમાસની રાત્રે ઉલ્લેખિત બાબતો ટાળવી અનિવાર્ય છે, જેથી પિતૃદોષ દૂર થઈ શકે અને જીવનમાં સકારાત્મકતા પ્રવેશી શકે. આજે તમે શીખ્યા કે કયા શુભ કાર્યો કરવાથી પોઝિટિવ એનર્જી જીવનમાં પ્રવેશ કરશે અને કયા અભાગી કાર્યો ટાળવાથી મુશ્કેલીઓ દૂર રહેશે. તો આ મહત્વપૂર્ણ ઉપાયો અવશ્ય અજમાવો અને આ પવિત્ર રાત્રિને શ્રદ્ધા અને શાંતિથી વિતાવો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક અને શેર જરૂર કરો, જેથી અન્ય લોકો પણ આ શુભ જાણકારીનો લાભ લઈ શકે. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને એવી જ અન્ય ખાસ માહિતી માટે બેલ આઇકન દબાવી દો, જેથી દરેક નવી વિડિયો તમારા સુધી પહોંચી શકે. જય માં લક્ષ્મી. ધન્યવાદ.